એટલે બ્રહ્મ સંબંધ પછી પ્રથમ કર્તવ્ય પુષ્ટિમાર્ગી જીવનો પૂર્ણ પુરુષોત્તમ વ્રજાધિપ કૃષ્ણની નિત્ય સેવા. હવે બિચારો કાચો પોચો જીવ હોય ને, એની મતિ કેવી હોય ખબર છે? કે જો ગુરુદેવ બહુ આજ્ઞા કરે છે ને આપણા શાસ્ત્રોમાં લખેલું છે તો આપણે સેવા કરીએ, પણ પછી ઠાકુરજી આપણું ધ્યાન તો રાખશે ને. આવું કેમ વિચાર આવે ખબર છે? સંસાર સાગરમાં પડ્યો છે તો એને ઘડી ઘડી એવું થાય કે મારી રક્ષા કોણ કરશે, મારી રક્ષા તો થશે. પ્રિય વૈષ્ણવજનો, એક વાત પાકી માનો, આપણા પ્રભુ એટલા કૃપાળુ છે, એ આપણી સર્વ પ્રકારે રક્ષા કરે છે. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી ભક્તિવર્ધિનીમાં આજ્ઞા કરે છે, હરેસ્તો સર્વતો રક્ષામ કરિષ્યતિ ન સંશય. સર્વ ચિંતા છોડો. અહીં સુધી કે ઠાકુરજી જો આપણા પાસે સેવા કરવા માટે પૈસા ન હોય તો પ્રભુ એવા કૃપાળુ છે, પૈસા આપે. બોલો, શું કામ ના આપે? બિલકુલ એવું નથી કે આપણા પ્રભુ કંઈ આપતા નથી. માંગવું જોઈએ નહીં. કેમ ના માંગવું જોઈએ? કે સામે એવા પ્રભુ બિરાજે છે કે સર્વ વસ્તુ જાણે છે. જે સર્વ વસ્તુ જાણે જણાવવાની શું જરૂર છે? એટલે માગવું નહીં. ત્યારે વૈષ્ણવની એક એવો સ્વભાવ કે જરાક તકલીફ પડે ને એટલે ઠાકુરજી સામે બેસે ને એટલે છેલ્લે દંડવત ત્યારે મગાઈ જાય, રેવાય નહીં કે મહારાજ જરાક આ ગોઠવી દેજો. આદત પડેલી, આદત સે મજબૂર, રેવાય નહીં કે મહારાજ કરી દ્યો. છોકરાના લગ્ન ન થતા હોય ને બાયોડેટા ને કેટલું કાઢો ને બધે કેટલા આંટા ફેરા કરો, ભાઈ કાંઈ જામતું નથી, જામતું નથી. એટલે શું થાય કે રાજભોગ કરાવો ને છેલ્લે દંડવત કરો ઠાકુરજીને, એટલે દંડવત વખતે જરાક માથું નીચું, મહારાજ આ એક ગોઠવી દ્યો, બીજું આના પછી નહીં માંગવું બીજી વાર. થાય છે કે નહીં એવું? આપણે એવા બાંધીએ કે આ એક કરી દ્યો, પછી 6 મહિના જાય એટલે પાછું બીજું એક ઊભું જ હોય, એક મહારાજ હવે આ એક બીજું કરી દ્યો, વધારે હવે નહીં માંગવું. આવું થઈ જાય. જો કોઈ પણ જીવાત્માની મન અને બુદ્ધિ કેટલી પરિપક્વ છે એનો અંદાજ સીધું ન લગાવી શકાય. પુષ્ટિ માર્ગમાં અધિકારી ભેદથી ઉત્તમ અધિકારી માંગતો નથી, મધ્યમ અધિકારી ઉદ્ધારની ભાવના રાખે છે અને ત્રીજો અધિકારી હોય એનાથી ભૂલે ચૂકે પણ મંગાઈ જાય છે. આવા ત્રણ પ્રકારના અધિકારી પુષ્ટિ માર્ગમાં છે, એને કોઈ ટાળી શકે એમ નથી.
મહાપ્રભુજીનો સિદ્ધાંત અને pushtimarg એની ભક્તિ તો એવી જ છે કે જ્યાં કોઈ પણ સ્વાર્થ નહીં, લૌકિકને ભૂલી જ જાઓ, માત્ર ઠાકુરજી માટે કરો, આ જ pushti ભક્તિ છે. પણ એ જ pushti ભક્તિમાં જ્યારે અધિકારીઓ પ્રવેશ કરે છે બ્રહ્મ સંબંધ દ્વારા, ત્યારે એ અધિકારીઓની બુદ્ધિ સત્સંગ દ્વારા કેટલી પુષ્ટ છે, જેટલી પુષ્ટ હોય તે પ્રમાણેનો વ્યવહાર તે કરે અને પુષ્ટિસ્થ પ્રભુ છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ચિંતા કાપી ન કાર્યા. નવરત્ન તો બધા કરતા હશે, જોજો, બધાને ચિંતા તો મટાડવી જ છે, એટલે બીજા પાઠ કરે કે ન કરે, નવરત્ન તો ખાસ કરે. તો આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, ચિંતા કાપી ન કાર્ય નિવેદિતાત્મભી કદાપીતિ. નિવેદિત જે આત્મા, નિવેદિત આત્મા એટલે બ્રહ્મ સંબંધી વૈષ્ણવ, એમણે ક્યારેય ચિંતા નથી કરવાની. કારણ ભગવાન અપી પુષ્ટિસ્થો, જેમ તમે પુષ્ટિમાં છો બ્રહ્મ સંબંધ દ્વારા, તો તમારી રક્ષા કરનારા ઠાકુરજી પણ પુષ્ટિસ્થ છે, કંઈ મર્યાદાવાળા નથી. મર્યાદાવાળા હોય ને તો એ જુએ, કાઉન્ટ કરે, લાવ ચોપડો કાઢ, શું શું કર્યું, કેટલું કર્યું. નામ જ મર્યાદા છે. મર્યાદામાં મર્યાદા અંતર્ગત જ સેવા અને મર્યાદા અંતર્ગત જ ફલ. જેટલા જમા કરાવો એટલા પાછા સામા મળે, જમા કંઈ કરાવો નહીં તો સામા કંઈ મળે નહીં. ત્યારે pushti એને કહેવાય કે તમે કેટલું કરો છો એ મુદ્દો એટલો બધો નથી, ઠાકુરજી નથી ગણતા, આપણે તો ગણીએ. ઠાકુરજીને જો કૃપા આવી ગઈ તો તમે કેટલું કર્યું છે એ કાઉન્ટ પુષ્ટિમાં હોતો નથી. જેવો તેવો હોય એના ઉપર ઠાકુરજી કૃપા કરી દે. બોલો, ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. pushti પ્રભુ આપણી ક્યારે લૌકિક ગતિ નહીં થવા દઈએ, આ વાત પાકી માનજો. તો પ્રિયજનો, ઉત્તમ પક્ષ કંઈ જ પ્રભુ પાસે માંગ્યા વિના દાસ ધર્મ પૂર્વક અહંકાર છોડીને ગ્રહસ્થાશ્રમમાં ઠાકુરજી પધરાવીને દીનતા પૂર્વક તમારી બુદ્ધિ અને મન પ્રમાણે પ્રેમ રાખીને કંઈ પણ ધરો એ શ્રી ઠાકુરજી કૃપા કરીને સ્વીકાર કરે છે. અને એ દીનતાથી જે ધરેલું છે આ જ pushti ભક્તિનો સાચો સ્વરૂપ છે. અને આ રીતે જે સેવા કરતો રહીએ તો પ્રભુ એના લૌકિકનો ધ્યાન રાખે છે અને અલૌકિકનો ધ્યાન રાખે છે.
માગવું પડતું નથી. જોજો, ઘણીવાર આપણા ફેમિલી ડૉક્ટર હોય ને એ જોવા આવે એટલે દર્દી છે ને એ જરાક ખોટી બુદ્ધિ વાપરે કે સાહેબ ઓલી દવા આપો ને, આપણે આમ ગયા વખતે સારું થઈ ગયું હતું. એટલે ડૉક્ટર તરત કહેશે કે ભાઈ, હું તું નાનો હતો ને ત્યારથી તને તારી ટ્રીટમેન્ટ કરું છું, તને કઈ દવાની જરૂર છે ને એ મને સારી રીતે ખબર છે, એટલે તારે કહેવાનું થતું. સાફ વાત, એક ડૉક્ટર જે ખાલી આપણી નબ્જ પકડે એ એટલો તૈયાર હોય આ શરીરને કઈ વસ્તુની જરૂર છે ને કઈ નથી. જો ડૉક્ટર સમજી જતો હોય તો આ જગતને ને જીવને પેદા કરનાર પ્રભુને નોંધ કરવાની ક્યાં જરૂર પડે બિચારો. પણ જીવ તો જીવ છે બિચારો. આપણે જીવ એટલે જ જીવને જીવ એટલે જ કહેવાય કે જે વસ્તુ ઘણીવાર આપણને ધ્યાનમાં તો પણ અંદર ટેન્શન અને ચિંતાઓનો વ્યાપ એટલો વધારે હોય કે બધું જાણકારી હોય છતાં પણ બુદ્ધિ ઠસ થઈ જાય અને મંગાઈ જાય કે પ્રભુ મારું કરો. સાવધાન વૈષ્ણવ હોય એને અફસોસે થાય કે નહીં, આપણે ન મંગાય, ઠાકુરજીને પરિશ્રમ ન દેવાય, જીવ છીએ શું કરીએ, આપત્તિ આવી તો મોઢાથી નીકળી ગયું પ્રભુ કરો. તમને અમે સ્પષ્ટ કહીએ છીએ, આપણા પ્રભુ જીવની રક્ષા કરે જ છે. અમે તમને કહીએ પ્રભુને પરિશ્રમ ના આપો, પણ શ્રી ગિરિરાજ બાવાને શ્રી યમુનાજી, યમુનાજી આપણા મા છે અને શ્રી ગિરિરાજ બાવા આપણા રક્ષક છે. ગિરિરાજ બાવા, શ્રી યમુનાજી, ગુરુદેવ, આટલાને આનંદપૂર્વક વિનંતી કરો કે મહારાજ મારાથી સેવા થતી નથી ને આ સમસ્યા આવે છે, આપ એવો રસ્તો બતાડો આ બધું હાયલું જાય ને મન ઠાકુરજીમાં લાગે. ઘણીવાર અમારા પાસે વૈષ્ણવ સમસ્યા લઈને આવે તો અમે એમને પૂછીએ કે ભાઈ તમે આ સમસ્યાનું નિવારણ કરીને પછી શું કરશો? તો બિચારો અનભિજ્ઞ વૈષ્ણવ શું કહે ખબર? બસ આનંદ કરશું જીવનમાં, હરશું ફરશું, આનંદ કરશું. આ સ્વસ્થ નથી તો અમે દુઃખી છીએ, સુખી થઈ જશું પછી આનંદ કરશું. તો અમારે હાથ જોડીને કહેવું પડે, ભાઈ અમે કોઈ ઓલા વળગાડ મટાડવાવાળા કી, અમે તો તમારા માટે સારું કરવા માટે અગર જો કંઈ પ્રયત્ન કરીએ તો એના માટે કે આ વ્યાધિથી દૂર થઈને પછી પૂર્ણ પુરુષોત્તમ આનંદમય ભગવાન માગો તમે તો. બાકી દુનિયામાં રોગ મટાડવાવાળાને હજારો પડ્યા છે ને, જાઓ એમની પાસે. અહીં તો પ્રભુમાં મન લાગે તે માટે બધા પ્રયત્નો, સ્વતંત્ર નહીં, સ્વતંત્ર નથી. ધ્યાનમાં આવ્યું ને? તો પ્રભુ આપણી રક્ષા કરે જ છે, નિશ્ચિંત થઈને સેવા કરો. આપણા વાર્તા પ્રસંગમાં 84 વૈષ્ણવમાં જગન્નાથ જોશી થયા.
શ્રી મહાપ્રભુજીના સેવક જગન્નાથ જોશી ખેરાલુ ગામના વાસી. ક્યાં રહેતા? ખેરાલુ. ક્યાં આવ્યું ખ્યાલ છે ને? ગુજરાતમાં. એમનો ચોથો વાર્તા પ્રસંગ છે. વાર્તા પ્રસંગ 4. और एक समय जगन्नाथ जोशी अपने घर उत्थापन भोग કે કિવાડ ખોલે. ઉત્થાપનના સમયમાં વૈષ્ણવ હતા એટલે દર્શન કરાવ્યા. હવે જોજો, અમુક અમારા બાળકો એમ કહે કે દર્શન નહીં કરાવવાના. શ્રી હરિરાય મહાપ્રભુએ આજ્ઞા પણ કરી છે કે વૈષ્ણવ દર્શન કરે તો આપણી સેવા જાય. પણ એ અવૈષ્ણવ માટે કંઠીવાળો કે બ્રહ્મ સંબંધી વૈષ્ણવને દર્શન કરાવો. ઘરે પણ જો પ્રેમથી માંગે, ઈચ્છે તો એમાં પુષ્ટિ માર્ગની દ્રષ્ટિએ કોઈ દોષ. કંઠીબંધ હોવો જોઈએ, બ્રહ્મ સંબંધી હોવો જોઈએ. વૈષ્ણવ શબ્દ તો રામાનુજ, મધ્વ અને નિંબાર્ક આ ત્રણ સંપ્રદાયો પણ ભક્તિ સંપ્રદાય જ મનાય છે. ત્યાં કોઈ બીજાની સેવા નથી થતી, ત્યાં થાય છે કૃષ્ણની સેવા. પણ નારાયણ રૂપ કૃષ્ણની સેવા છે, ત્યારે પુષ્ટિ માર્ગમાં વ્રજાધિપ કૃષ્ણની સેવા છે. ધ્યાનમાં આવ્યું ને? મુક્તિ દેવાવાળા, મુક્તિ પ્રદાન કરવાવાળા નારાયણ રૂપ કૃષ્ણ. તમે જુઓ કે તમારા કેટલા કેટલા અલગ અલગ સ્વરૂપ છે. તમે તમારા પૌત્ર હોય એના દાદા થાઓ, દીકરો હોય એના પિતા થાઓ, દીકરીના બાપુજી, જમાઈના સસરા. એક જ આપણે છીએ, આપણા કેટલા અલગ અલગ રોલ છે ને. ધંધે જાઓ તો માલિક, ડ્રાઇવિંગ ઉપર બેઠા હો તો કોઈક ડ્રાઈવરે કહીએ આપણને, હોઈએ નહીં તોય કહીએ ને. એમ આપણા પ્રભુ એવા છે કે જેવા પ્રકારના અલગ અલગ ભક્તો આ પાછા એવા થાય એની સામે. એમ મર્યાદા માર્ગમાં મુક્તિદાતા પરબ્રહ્મ ભગવાન કૃષ્ણ મર્યાદા માર્ગમાં છે, ત્યારે ભક્તિદાતા રસરૂપ પરબ્રહ્મ ભગવાન એ પુષ્ટિમાં વિરાજમાન છે. તો વૈષ્ણવ આવે અને પ્રેમથી કે મને દર્શન કરાવો, આનંદથી કરાવી શકો. કોઈની વાત માનવાની જરૂર નથી. આપણા 84 વૈષ્ણવમાં અનેક પ્રસંગ છે. ઉઠો, દર્શન કરો ઓર પ્રસાદ લો, અનેક વાર્તા પ્રસંગમાં છે. એટલે કોઈ ઊંઠા ભણાવે નહીં, કાંઈ માનવાના નહીં. સો ઉત્થાપન પાછે ભોગ કે કિવાડ ખોલે. સાંજે સેવા પહોંચતા હતા ત્યારે ભોગનો સમય થયો, ત્યારે દ્વાર ખોલ્યો ઘરે હો, ગ્રહ સેવામાં. સો દર્શન હોત હતે તા સમય જગન્નાથ જોશી શ્રી ઠાકુરજી કો મૂઠા કરત હતે. તા સમય એક ગરાસિયા રજપૂત દર્શન કો આયો હતો.
એક ગરાસિયા રજપૂત હતો, એ દર્શનમાં આવ્યો. સો દર્શન કરત હતો ઓર હું 10-5 વૈષ્ણવ દર્શન કરત હતા, ઓર બીજા 10-5 વૈષ્ણવ દર્શન કરી રહ્યા હતા. તા સમય એક ડોકરીને ફૂલ કી લેકે દૂર તે શ્રી ઠાકુરજી કે ઉપર ડારી દીની. સમજો શું થયું? એક ડોસી બિચારા ઘરે ફૂલની માલા બનાવી હશે, તેમને ઈચ્છા થઈ કે આ જગન્નાથ જોશીના ઠાકુરજીને ધરાવું, એટલે આમ તો જઈ ન શકે, એટલે દૂરથી ફેંકી ઠાકુરજી ઉપર. દૂરથી આમ આપણે ના આમ ઘા કરીએ માળાનો. તમારે ઓલા નેતાઓ બધા આવે ને, ઓલા જીપ ઉપર ચડે ત્યારે જવા દો, આમ આગેથી આમ ઘા કરીએ આપણે. આ ભક્તિનો સ્વરૂપ નથી. પણ હવે એ બિચારા વૈષ્ણવ એટલા જાણકાર નહીં હોય, એટલે આ ભૂલ થઈ ગઈ કે દૂરથી ઠાકુરજી ઉપર માલા ફેંકી. આ અપરાધ છે, આ ન કરાય. વૈષ્ણવનો આ કર્તવ્ય નથી. એમાં એ કોકના ઠાકુરજી ઘરેથી માલા બનાવીને આવીને ઘા સીધો. જો કોઈ દુઃખ ન લગાડતા, પણ પલનાના મનોરથો આપણે મનોરથોમાં થાય ને, એમાં ઠાકુરજી બિરાજતા હોય ત્યારે બધી મર્યાદાઓ તૂટવા લાગે. પીઠ દિયો ઠાકુરજીને, ઠાકુરજીના જે અનુશાસન હોય પ્રભુ સન્મુખ ઊભા રહેવાના, એ બધા તૂટતા હોય. એનું આપણે વૈષ્ણવો ધ્યાન રાખવું. પલના મનોરથ કરવો ગલત નથી, પણ પ્રભુની મર્યાદા તૂટવી જોઈએ નહીં. તા સમય એક ડોકરીને ફૂલ કી માલા લેકે દૂરી તે શ્રી ઠાકુરજી કે ઉપર ડારી દીની, આમ આમ ફેંકી. સો શ્રી ઠાકુરજી કે સિંહાસન ઉપર આય પડી. એ માલા ક્યાં આવીને પડી કે સિંહાસન ઉપર ઠાકુરજી. તબ જગન્નાથ જોશી બહોત રીસ ચડી, જગન્નાથ જોશી કો બહોત રીસ ચડી, સો માલા લેકે બહાર ફેંકી. ભાઈ, તમે પ્રભુની મર્યાદા શું કામ તોડો છો? હવે જો અહીંયા ગુસ્સો આવ્યો છે, ધ્યાન દેજો વૈષ્ણવો, ક્રોધ બે પ્રકારનો છે, શિક્ષા માટેનો ને એક શત્રુ રૂપ. જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ છ શત્રુ જે મનુષ્યના બતાવ્યા છે એમાં ક્રોધ છે. ને બીજો ક્રોધ શિક્ષા માટે. શિક્ષા માટે ક્રોધ છે એ ભગવાન દૂર નથી કરતો. ત્યારે શત્રુરૂપ ક્રોધ જ્યારે આપણે કરીએ, કોઈને નીચો દેખાડવા, કોઈને ઓલું કરવા, એ ક્રોધ આપણને ઠાકુરજીથી દૂર કરે છે. આવો ક્રોધ જ્યારે કરો તો એમ કહેવાય છે કે સ્નાન કરવા જવું જોઈએ. ક્રોધ હે સો અસુર રૂપે હે. ક્રોધ પ્રભુ સામે થાય તો જાઓ સ્નાન કરવા જાઓ.
અહીંયા શિક્ષારૂપ ક્રોધ જગન્નાથ જોશીને ચડ્યો. ઠાકુરજી માસેની આ મર્યાદા નથી કે આપણે આવીને ઘા કરીએ ફૂલ. હવે જો તમે વૈષ્ણવ અમને માલા ધરાવો અથવા તો ફૂલ આમ ચરણમાં રાખો, પણ રસિયા હોય ને ત્યારે તમને મોકો મળી જાય કે હાલો આજે મર્યાદા થોડીક તોડીએ. કહો છો કે બધા બોલો કે આજે મોકો આવ્યો છે, આજનો લાવો, પણ ત્યારે છૂટ હોય છે. સો માલા લેકે બહાર ફેંકી. જગન્નાથ જોશીએ પાછી એ માલા બહાર ફેંકી. સો દૂસરો એક રજપૂત હતો, તાકે ગરે મેં જાય પડી. હવે એ માલા એક બીજો રાજપૂત ઊભો હતો, એના ગલામાં ઓટોમેટિક પહેરાઈ ગઈ. તબ વા ગરાસિયાને મન મેં, જે પેલો રાજપૂત ઊભો હતો એણે પોતાના મનમાં વિચાર કર્યો, જો મોકો જોશીને માલા નાહી દીની તો મેં સહી રાજપૂત જો જગન્નાથ જોશી કો ઠોર મારૂંગો. આણે ઓલા બીજાને માલા પહેરાવી, મને ન પહેરાવી. હવે હું રાજપૂત તો જ સાચો કે આ જગન્નાથ જોશીને મારું નહીં તો સાચો નહીં, એમ એણે મનમાં સંકલ્પ કરી લીધો. રાજપૂતોને ગુસ્સો બહુ ચડી જાય. પ્રાચીનમાં જુઓ કેવા કેવા વીરતાના કાર્યો કર્યા છે. એ ગુસ્સાના પ્રભાવમાં ક્યાંના ક્યાં કેટલા દુશ્મનોને હરાવી દે. અભિમન્યુ 16 વર્ષનો બાલક ચક્રવ્યૂહના 6 વિભાગ તોડી દીધા. એવો રજપૂતનો પ્રભાવ. ભગવાન સ્વયંએ પ્રગટ થવા માટે જે જ્ઞાતિ જે વિભાગ સ્વીકાર કર્યો એ કયો? ક્ષત્રિય રાજપૂત. કોઈ સાદી વસ્તુ થોડી છે. સો તલવાર લીએ ફિરે. ઓલા જે ગરાસિયા દરબાર હતા ને તલવાર લઈને જ આંટો મારતા કે જ્યારે મોકો આવે ત્યારે વારો કાઢવો છે. પરંતુ દાવ પાવે નાહી, મોકો ના આવે જો ઘાત કરે. સો એક દિન જગન્નાથ જોશી બહાર ભૂમિ દાતન કરી કે ગામ તે આવત હતે. સવારે દાતન કરીને પાછા આવતા હતા. સો ગરાસિયા રજપૂતને પાછે સો આય જગન્નાથ જોશી કે ઉપર તલવાર ચલાઈ. એક દિવસ મોકો જોઈને તલવાર ચલાવી. તબ શ્રી ઠાકુરજી પાછે તે હાથ વા રજપૂત કો ઉપર તે પકડી લિયો और कहे याको मारे मती। तब वह रजपूत बहुत कियो परी हाथ ऊपर रही गयो, चले नाही। तब जगन्नाथ जोशी फिरी के देखे तो श्री ठाकुर जी शमित ठाड़े हैं। વિચાર કરો કે પોતાના ભક્ત ઉપર આફત આવી રહી હતી તો ઠાકુરજી પધારીને એ રજપૂતનો હાથ પકડી રાખ્યો, છોડ્યો નહીં. જગન્નાથ જોશીએ પાછળ ફરીને જોયું તો શ્રી ઠાકુરજીને મારા માટે શ્રમ કરવો પડ્યો કે મને કોઈ મારવા આવે છે તો બચાવવા માટે ઠાકુરજીને આવવું પડ્યું. અત્યંત દુઃખ થયું. પાછે ફીરી કે દેખે તો શ્રી ઠાકુરજી ઠાળે हैं. તબ જગન્નાથ જોશી કહે, ફિટરે પાપી યહ કહા કિયો. તબ વહ રજપૂત તલવાર ડારી કે જગન્નાથ જોશી કે પાયન પડ્યો.
ભાવ પ્રકાશ કાહે તે રજપૂતને જાનીએ મહાપુરુષે મેરો હાથ ચલ્યો નહીં, તબ તરવાર ભૂમિ ડારી કે જગન્નાથ જોશી કે પાવન પડે. હવે Shree harirayji આ વાર્તાનો અભિપ્રાય બતાવે છે કે જે સંપૂર્ણ પ્રભુ ઉપર વિશ્વાસ રાખી ને સ્નેહથી પ્રભુ સાથે જોડાઈ જાય છે, ઠાકુરજી એ જીવાત્માની રક્ષા કરવા માટે આપ સ્વયં પધારે છે. વૈષ્ણવ ધ્યાન દેજો, આપણા લૌકિકમાં કુલદેવતા કુલદેવીનો બહુ મહત્વ હોય. ઘણા અમને જો તમારામાં કહીએ કે કુલદેવતા કુલદેવીને તો અમારે રાખવું જ પડે ને. સેવા પધરાવા આવે ત્યારે અમે ચાર વસ્તુ પૂછીએ. લસણ ડુંગળી ખાઓ છો, માતાજીના કે કુલદેવતા દેવીના નૈવેદ્ય કરો છો, કોઈ અન્યાશ્રય બીજું કરો છો, અટકાવ પાડો. આ બધી અમે જાણકારી લઈએ. કેમ લઈએ? કે જ્યારે પૂર્ણ પુરુષને આપણે ભજવા લાગીએ પછી એમના આજ્ઞાકારી હોય તેનું કાર્ય ન કરો તો દોષ લાગતો નથી. જેમ તમને બધા ભોજન કરો, આખા શરીરને શક્તિ મળે ને. હવે કોઈ કહે કે હું ભોજન છોડી દઉં ને ખાલી તેલની માલિશ કરતો રહું તો 3 દિવસમાં મરી જાય, કારણ કે તેલની માલિશથી સંપૂર્ણ શરીરને પોષણ મળતું નથી. ત્યારે ભોજન કરો અને તેલ ન લગાવો તો સંપૂર્ણ શરીરને પોષણ મળે છે. એમ જ પૂર્ણ પુરુષ ભગવાનને ભજવા લાગો એટલે સર્વ દેવી દેવતાઓ તૃપ્ત થાય છે અને રાજી થાય છે. ત્યારે આ દેવી દેવતાને ભજો અને મૂળને ન ભજો તો પૂર્ણતા થતી નથી. બાકી કોઈ દેવી દેવતા કમજોર છે એમ નહીં માનતા. તમારા કુલદેવતા કુલદેવી જે હોય એ પણ શક્તિશાળી છે, એમને ભગવાને શક્તિ આપેલી છે. પણ શરણે આવેલો જીવ એના બધા કાર્યો શ્રી ઠાકુરજી સ્વયં કરે છે, કોઈ દેવી દેવતા કરતા નથી. શ્રીમદ ભાગવતમાં આનો બહુ સુંદર ઉલ્લેખ આવે છે. નંદરાયજી અને સર્વ વ્રજ ભક્તોનો એક સંકલ્પ હતો કે દર વખતે ઇન્દ્રનો યજ્ઞ કરવો. યજ્ઞ કરીને પ્રાર્થના શું કરવી કે હે ઇન્દ્રદેવ, વરસાદ કરજો, વરસાદ થશે ને ધાન્ય ઉગશે, ધાન્ય ઉગશે તો અમારા મનુષ્યોમાં, રાજ્યમાં, અમારા સ્થાનમાં સુખ શાંતિ અને અન્ન થશે.
નિયમપૂર્વક કરતા હતા નંદરાયજીને બધા. ભગવાને રોક્યા અને આજ્ઞા કરી કે ગિરિયાગ કરો. ગિરિરાજજીનો યજ્ઞ કર્યો ને મેઘ નારાજ થયા. શ્રીમદ ભાગવત બતાવે છે કે ઇન્દ્રે ભગવાન માટે શું શબ્દો કયા ખબર છે? વાચાલમ બાલિશમ સ્તબ્ધમ અજ્ઞમ પંડિતમાનિનમ. ભગવાન માટે કહું વાચાલ છે, બાલિશ છે, અજ્ઞ છે, પોતાને પંડિત માને છે. કૃષ્ણમ મર્ત્યમુપાશ્રિત્ય ગોપાહ મે ચક્રુરપ્રિયમ. ઇન્દ્ર ભગવાનનો જ બનાવેલો, પણ અહંકાર કેટલો કે શું કહી રહ્યો છે કે ભાઈ ભગવાન કેવા છે કે વાચાલ છે, બહુ બોલકા છે. હવે ઇન્દ્રનો યજ્ઞ થતો તો ત્યાં ગિરિરાજજીના યજ્ઞનું બોલ બોલ કરવાની શું જરૂર હતી? કહેવાનો મતલબ બાલિશમ, બાલિશને કહેવાય કે બાળક પણ કરે છે, ઇન્દ્ર યજ્ઞના મહત્વને સમજતા નથી. સ્તબ્ધમ, ઇન્દ્રનો શું મહત્વ છે ને એ શું આપી શકે છે એનું જ્ઞાન નથી. અજ્ઞમ, જેને વ્યવહાર, પૂજા, વાર્ષિક બધા પ્રકારો એની ધ્યાન નથી. પંડિત માનિનમ, અને પોતાને બહુ પંડિત માને છે એટલે નંદરાયજીને પિતાને કહેવા જાય છે કે તમે ગિરિરાજજીનો યજ્ઞ ન કરો, અરે આપણે ઇન્દ્રનો યજ્ઞ ન કરો અને ગિરિરાજજીનો યજ્ઞ કરો. આવા મનુષ્ય એવા કૃષ્ણનો આશ્રય કરીને ગોપાહ મે ચક્રુ અપ્રિયમ. આ ગોપ બધા કેવા છે? મારો યજ્ઞ ન કરીને ગિરિરાજજીનો યજ્ઞ કર્યો, મારું અપ્રિય કાર્ય કર્યું. તમારો ભાગ કોઈ ખેંચી ને બીજાને જમાડી દઈએ તો કેવું લાગે? આવું ફિલિંગ ઇન્દ્રને આવ્યું. અને પછી સુણા સ્થૂલા વર્ષધારા, વરસાદ કેવી પડી? જાણે પાણા પડતા હોય ને એવડી વરસાદ. જ્યારે આ વરસાદ પ્રારંભ થઈ તરત વ્રજવાસીઓ બધા ભગવાન પાસે દોડ્યા, મહારાજ તમે આ શું કર્યું? ઓલું આનંદથી ઇન્દ્રનો યજ્ઞ ચાલતો તો કાંઈ ઝંઝટ નથી, આ ગિરિરાજ યજ્ઞ આપે કરાવ્યું, હવે જો આ ઇન્દ્ર નારાજ થયો, હવે કરો રક્ષા. પ્રભુ પાસે રક્ષા માંગવાનો તમને અધિકાર ક્યારે છે ખબર છે? જો આપણે 100% પ્રભુના ચરણમાં શરણમાં રહેતા હોઈએ, પ્રભુને વિનંતી કરી શકો તમે કે મહારાજ આપને છોડીને ક્યાંય નથી જતા, અમે બીજે માગવા નથી જતા.
આપ ધ્યાન દિયો, આપ અમારા રક્ષક. પણ 10 જગ્યાએ રખડતા હોઈએ ને પછી આવીને હવેલીએ ઠાકુરજીને કે મહારાજ અમારું કરી દો, તો ઠાકુરજી કે ઓલા બે ત્રણ ખાતા ખોલાયો છે એ તો ક્લોઝ કર, પેલા બધે ખાતા રાખવા ને પછી ઠાકુરજીને હેરાન કરવા, બધું કેમ ભેગું બેસે ભાઈ? ધ્યાનમાં આવ્યું? અરે આ સ્થિતિ બની. વ્રજભક્તો બધા ઠાકુરજી પાસે આવ્યા અને વિનંતી કરી કે મહારાજ બચાવો અમને. શ્રીમદ ભાગવત કહે છે, ભગવાને પાછો જવાબ આપ્યો છે વ્રજભક્તોને, તમે ચિંતા નહીં કરો, તમે મારા શરણે આવ્યા છો ને, ક્યાંય બીજે તો નથી ગયા. તમારો શરણસ્થાન પણ હું, તમારો ઘર પણ હું. મન્નાથમ, તમે મને જ નાથ માન્યો છે, તમે મારાથી જ જોડાયા છો, તમે ચિંતા ન કરો, હું કોઈ બીજા ત્રીજા પાસે તમારી રક્ષા નહીં કરાવું. તો આ મારો વ્રત છે કે જે જીવ મારા શરણે આવે એની રક્ષા પણ હું પોતે કરું છું, બીજા પાસે કરાવતો નથી.